જય માતાજી, રામ રામ સીતારામ, જય રામાપીર. તો સાડીઓ માટે એક નવો ઘોડો બનાવી નાખ્યો છે. જો મારી પાછળ એની લઈ ઘોડા ફમાઈ જાય એવડી સાઈઝનો ઘોડો બનાવ્યો છે. છ બાય ચાર ફૂટ, છ લંબાઈ ને ચાર ફૂટ પહોળાઈ.
જો હું હમાય જાઉં.
નહીં હવે કાસવાળો ઘોડો બનાવ્યો છે એટલે સાફ સફાઈ કરી નાખે કાચની.
ઘોડાને સાફ તો કરવો પડશે ને.
હા
તો આપણે જો આ ઘોડાને સાફ કરી નાખ્યું, ધૂળ હોય થોડી થોડી, એટલે હાડી પછી મેલી ન થઈ ને.
હા હા
કાંઈ એમ ભાઈ છે તો નહીં કાંઈ, એમ તો સાફ થઈ ગયો હોય.
હા,
અને આ બાજુ જો એનું ભાઈ બેસી ગયા છે અંદર.
હમ આવડી સાઈઝનો સ્ટેન્ડ બનાવ્યું છે આપણે એ રીતનો ઘોડો.
તો આપણે આ
અને ઉપર આ એક પ્લાય વધી એનું એક પાટિયું બની ગયું ઉપર.
કેવું લાગી રે તમને?
વધારાનો સામાન એની માથે પડ્યો રહે.
ઉતારી નાખી. હાલ હોય થોડું ખાનું સાફ કરી નાખું. આપણે થોડી થોડી ધૂળ છે,
થોડી થોડી ધૂળ છે એ સાફ કરી નાખો એટલે હાડીયું મેલી ન થાય. અને
આયુ મેલી પછી ના થાય.
ના ને પછી એમાં આપણે હાડીયું ગોઠવી દેવી બધી. છેલ્લું ખાનું બાકી રહ્યું છે હવે.
પેલું રહ્યું હવે,
આયા નથી.
ત્રણ ખાનાનો ઘોડો બનાવ્યો છે કાચવાળો, જેથી કરી ઉંદર એ અંદર ન કરે.
નકર પછી આપણે ત્યાં ઉંદર બહુ હોય, ઉંદર થઈ જાય
હા, અને હાડીઓનો દેખાવ સારો આવે.
ને ઉંદર તોડી નાખે કાચ વગરનું હોય તો.
હા, હવે થોડી ખાડીઓ વધી છે અને હવે નવો માલ હવે ભરવા જવાનું છે પાછું સુરત થોડાક દિવસ પછી. હવે છેલ્લું ખાનું રહ્યું છે ને થોડોક કપા વીણવાનું બાકી છે, કપા વીણાય જાય એટલે પછી પાછા જઈ સુરત.
કપા વીણાઈ જાય.
થઈ ગઈ સાફ સફાઈ?
આપણે હા, આપણે થઈ ગયું ખાનું.
જો આયા બંધ કેમ થાય?
હમ
આ બંધ થાય.
ના
જો બધું થઈ ગયું.
હા
પાછું થોડી
ના ખોલ ને.
અને આપણે જો આ બધું સાડી કાઢીને મૂકી દેવી છે હવે.
આ પાછી દઈ વાલી છે.
હા
આ બધી હાથ ખાલી છે.
આ હાડીયું જો આપણે કબાટ વગડામાં ફિટ કરવાની.
આ આખી આ હાથ.
મારો નહીં ને બધી હાડીઓ કબાટમાં બહાર કાઢી નાખી. નકર તો હું છે કબાટમાં મેકતા હતા, એટલે હવે પછી આ કબાટ બનાવી નાખ્યો આપણી ભાષામાં.
ના હાડીઓ બધું હમાય નહીં ને, પણ એમાં નહીં તે
ના એટલે હવે સ્પેશિયલ હાડીઓનો જ કબાટ. અને હજી એટલી હાડીઓ છે ને હજી એનાથી ડબલ, હજી ત્યાંથી બે ત્રણ ઘણી હાડીઓ લાવવાની છે, એટલે હમાય નહીં પછી હાડીયું કબાટમાં.
બધી હાડી હમાટવી છે.
હા
અને જો આ હાડીયું આપણે બીજી વાર લાવ્યા તેમાં થોડી વાર વધી છે.
હા ના
હાડીયું મસ્ત હશે જો
હમ
બાંધણી.
એટલે આપણે આ બધી અલગ અલગ સાડીઓ રહે ને એટલે પછી
હા, એ રીતની અલગ અલગ કરી નાખો ને એ રીતે હવે મૂકી દો.
આ બધી
હાલો, આ બધી હાડીઓ બહાર એક એક કરીને કાઢી નાખે.
બહાર કાઢી, પેલા બહાર કાઢી લેવી, પછી બધી અલગ અલગ કરી નાખી.
હમ
આપણે એમને અત્યારે તો આમાં ફરીને મૂકી દીધી હોય, બધા લેવા આવતા હોય એટલે
મમ્મી, આ બાજુ ની ખોલ તો આ
હમ
એટલે અલગ અલગ કાંઈ રે નહીં, બધી ભેગી થઈ જાય.
બાજુ.
હા
અને હવે આપણે કબાટ બની ગયો છે એટલે અલગ અલગ મૂકી દઈએ.
હમ અને એની લેજો કબાટમાં પુરાઈ ગયો પાછો.
આયા ખોલો.
નાલો ઠેલો થઈ ગયો ખાલી.
હવે આપણે બધી સાડી અલગ અલગ કરી નાખી.
ના, બધી હાડીઓ કરી નાખો અલગ અલગ.
તુજે મૂકી દે.
ના, અને પછી અમારે એનિલભાઈ ગોઠવી દે.
પછી ના મૂકી બધા લેવા આવતા ને તો બધી મિક્સ થઈ ગઈ છે, તે કઈ અલગ કરી નહોતી.
હમ
આ પીઠીમાં જો પીળી કોણ જોઈતી હોય.
એ ફીકી છે, ઓલી ફીકી છે હાથમાં.
હા, એનું પછી ખબર પડે હો.
હમ હે
નહીં, આ ખાઈ લે હોય તો થઈ ગયો કઈ.
હા એ હા
કેજો નહીં, ઘરે આવી જજો.
એ હા, એ ગઈ.
ગૂગલમાં લોકેશન નાખી દીધું છે.
જોઈ સિસ્ટમ બધાને નાચતું જ કરે ને નકલ કરે.
ગૂગલમાં લોકેશન નાખી દીધું છે, જય હિંગળા સાડી સેન્ટર.
જો તો આ કેવી હારી લાગી.
હમ
આ ફીકી જો.
હા, એ પીઠી જો એ હાડી.
હમ વાહ, સરસ.
આ છે blouse.
હા, અસ્તર હોતા ના.
હમ અસ્તર હોતન છે.
અસ્તર છે, blouse છે, બધું છે. હંસો છે, હંસેશન બધું સીવી શિવા હોય
તાર સેવા હોય એની આવે.
હા,
એને આવવાનું શિવા.
હા,
બધી હાડીઓ હવે ડિઝાઇન વાઇઝ ગોઠવી દીધી છે. બાંધણી ને દરબારી ને અલગ અલગ બધી છે.
બધી અલગ અલગ વેરાયટી.
આ બધી વેરાયટીની અલગ અલગ રેન્જમાં. કડક છે, આ કડક હાડીયું છે, આ તો અસ્તર છે.
હા, અસ્તર છે.
અને હવે આ બધી હાડીઓ થઈ ગઈ, સેટ બની ગયો એટલે હવે એને ઘોડામાં ગોઠવી દે.
થોડા.
અમારે હેનિલભાઈ કેરુના વાટે બેઠા છે
હા, હાડિયું લાવો, હાડિયું લાવો કે ના કરે છે.
એટલે હવે ના, એટલે આ બધી હાડીઓ હવે ગોઠવી દે ઘોડામાં. હાલો, હવે ઉપલા ખાનામાંથી ગોઠવવાનું શરૂ કરી દીધું છે.
ભારે ભારે ચાલુ કરે ને જો આ બાંધણી થી મસ્તી
આ મમ્મી, આ બાજુ લાય.
હમ
બાંધણી મસ્ત.
હાલો, ગોઠવવાનું શરૂ કરી દીધું. પેલા ઉપલા ઓલામાં.
હા, ઉપલામાં જ હોય ને પેલા તો ઉપરથી ચાલુ કરવાની.
હમ હા, ના, એની લઈ ભાઈ આરામ કરે છે, ઘડીક પોરો ખાય છે.
એની ભાઈ જે આપણે કામ આપણે કરતા એટલે એને ભાઈ આરામ કરવો પડે ને કાંઈ ભાઈ.
હમ
હા, પૈસા એ નીચેમાં હોય એટલે એનું પૈસું થઈ જાય.
આયુ
અલગ અલગ સાડીઓ બધી મેકી દે.
અલગ હોય. હા, આમાં ચાર જ બધું બાંધણીમાં છે, વહી ગઈ છે બધી બાંધણી, બહુ વહી જાય છે.
હમ બાંધણીની ફેશન છે ને અત્યારે.
હા,
ફોન આવ્યો જોતો હું ફિટ થઈ ગઈ એટલે થઈ ગયો મને.
બસ હવે આટલી સાડીઓ રે ગોઠવવાની.
સાડી તો બધી ખૂટી ગઈ છે, હવે પાછી બીજી નવી લેવા જવાનું છે.
હમ
સાજી છે નહીં, થોડીક જ હજી.
એટલે આટલી સાડીઓ એ તો પસા સાડીઓ એ તો શું થવાનું છે.
હા
તું જામ
એટલે હવે એકારે જથ્થાબંધ માલ ઉતારવી આપણે.
હા, આપણે તો આ થપ્પડ મસ્ત થઈ ગયો છે રેડી.
હમ હવે કેટલી બાજી રે?
અને હવે આ બાકી છે હજી તો ઘણી સાડી તો છે,
હમ
પણ આ ભારે સાડી હોય એ પછી અલગ અલગ મૂકવાની હોય.
ના એમ એટલે યાદ રહે કે આપણે ભારે સાડી કઈ છે અને સસ્તી સાડી કઈ છે.
હા, યાદ હોય ને કા
બધી રેન્જની સાડીઓ છે આપણી પાસે.
ખબર તો હોય ને, હલકા ભારે એમ તો
હમ
કલર મસ્ત આવ્યો.
હવે આ સાડીઓ મેં કીધી.
હમ હવે પછી આમ
હમ
આ પછી થોડીક નીચી રેન્જમાં હોય એટલે આ આપણે અલગ મૂકી.
હમ બધી રેન્જ વાઇઝ તે અને સેટ વાઇઝ બધી સાડીઓ થઈ જાય. હાલો એની લઈ સાડીઓ મળ્યો ગોઠવા. હે હા
એને એટલે ફાવી જાય ને પછી કાંઈ નહીં. એ આ સાઈડ મૂકવાની બટા, એ દરબારી છે, એને ના મૂકી દે.
હાલો એની લઈ ના મૂકી દીધી.
લીલી જો ના નીચે પડી લઈ લે,
આમે આયા.
એ આમાં મૂકવાની. હા,
હાલો વાહ સરસ લ્યો.
પછી જો ને આમ નીચે હાડી પડી એ લઈ લે,
એક એક લે એક એક
એક સાડી લે તાથી બધી નહીં જાય. બસ
તાર મમ્મીને માવા મીડ ધીમે ધીમે હો.
સાડી એમ બહુ
આમ છે આ તો મોટો પોચો લાગે.
ના લાઈ એવું. હવે જો ઓલી ના નીચે પડી.
હા લઈ લે. હા એક એક સાડી.
ચાલો, હવે બે ખાનામાં ગોઠવાઈ ગઈ હાડીયું, બે ખાનું વધ્યું હવે નીચે.
હા, નીચે એમાં પૈસા મૂકવી પડે ને, એમાં હલકી હોય એ એમાં નીચે મૂકી દેવી.
ના અને ના હમ એટલા વધ્યા ને blouse.
બસ હવે એટલા બીજા હવે આ વખતે જાય ત્યારે બીજા પાસે લાવવા પડશે.
હમ આ કડક blouse હશે ને,
ના, કોટનમાં આવે.
કોટન. હા.
હા, કોટન આવે. એ ખલાસ થઈ ગયા છે. અને આ હાડીઓ થોડીક વીસ અઢીસો વાળી, તો એની આપણે મૂકી દઈએ.
હમ
સાડી અઢીસો વાળી જો મસ્ત છે.
બતાય તો એક બે.
હવે તો આમાં અઢીસો માં તો કલારી વધી નથી, થોડીક જ રહી છે.
હમ
એટલે શું કે આપણે
મોર પીચ.
બધી અલગ અલગ ડિઝાઇન હોય એમાં તો. અને આ સિલકમાં છે. સિલકમાં તો આપણે બધી હતી વહી ગઈ, હવે આ બે ત્રણ સાડી વધી છે.
હમ
આ પણ આપણે અઢીસો.
હમ
અને આ લેરિયું છે.
એ કહી દીધું છે બધા એ આંધા
આ લેરિયું.
નહીં, આ લેરિયું કહેવાય ને.
હમ એ લેરિયું બાંધણી, આ સિલક.
આ તો મોર પીસ ને સિલક ને એવું બધું અલગ અલગ હોય ને એમાં તો.
હમ
અને જે તો આપણે ચાલુ કર્યું છે, ઘણી સાડીના નામ ન આવડતા હોય.
હમ
હમણાં થોડે થોડે ચાલુ કરી.
નવી નવી ડિઝાઇનો આવતી હોય.
હા, એ પછી આવડે જાય ને રોજ આપણે પછી ચાલુ કર્યું એટલે.
હમ
સાડીનો કલર એ મસ્ત છે બધી.
હમ
આ ખાલી અઢીસો રૂપિયા છે.
હમ આ બધી અઢીસો વાળી છે ને?
તો આટલી, હા, બધી અઢીસો જ વાળી છે. હવે બધી એ તો પૂરી થઈ ગઈ અઢીસો વાળી.
હમ
આ વખતે થાય એટલે નવી બીજી લાવવાની છે.
હા,
એમાં એટલી બીજી અઢીસો માંથી.
એને હવે ગોઠવી દો આજે જગ્યા બાકી રહીને.
હા, એને એમ આપણે નીચે ગોઠવી દેવી.
હમ
ટીલું લાવ
ગોઠવાઈ ગઈ છે.
હવે અસ્તર રહ્યા છે.
રસ્તે ત્યાં છે. અસ્તરનું એ પેકેટ તો એમનામ જ મૂકી દેજે.
આમાં જ આવજો.
હા
આમ થોડી મૂકો તો આ પછી આમ ખબર પડે એમ.
હા, તો એમ કરે. હમ
અને ઓલી તો ગોતવા.
કોને કેવો કલર જોઈએ એમ.
હા, આપણે અસ્તરે ઘણા આવી ગયા છે.
ઘણા એટલે ના સો પીસ છે, કેટલાક છે?
પણ લાવવાના હોય ને એમ.
હમ
મોટા.
અસ્તર ગોઠવી દે હવે.
હમ આ બધા લઈ ગયા એટલે તો એમના ઓલા મૂક્યા હોય.
હમ
આપણે અસ્તરે ગોઠવી દઈએ.
તો ફાઇનલી હવે અસ્તરે ગોઠવાઈ ગયા. કેટલા વાગ્યા?
હવે ઈ તો આપણે કાઢ્યું ને
હમ
રેડી થઈ.
હમ કોથળિયું થઈ ગઈ ખાલી અને આ કબાટનું એક ખાનું ખાલી થઈ ગયું.
હા,
જો સરસ રીતે ગોઠવી દીધા છે. સાડીઓ ગોઠવી દીધી, અસ્તર ગોઠવી દીધા અને હવે નવો માલ આવે એટલે એ ગોઠવી દેવાનો છે.
મસ્ત ગોઠવી ઈ પાછા અંદર ગોઠવી
હમ સરસ રીતે ગોઠવી દીધું.
કાચ બંધ કરી અંદર કરી દીધું.
હમ કાચ કરી દો ભાઈને હવે.